કેમ સૌ મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી કલેજામાં. તો આપણે નીકળી ગયા છે કંપનીની બહાર. કેને મોકલા તાજ
मैं एक रमेश पागल
હાય ગાઈસ, તો આપણે
મુકેશભાઈ રમવાણી
फ्री फायर,
કંપનીથી બહાર આવી ગયા. અત્યારે તે આપણે ગોટિયાને પાસે ફાંકી વાકી ખાઈ લઈ.
इसका नाम है પાગલ કુત્તા.
ઓ ગોતી એનું બાપા નામ છે. મુકેશભાઈ જાય ટેકાવીને બેસી ગયા. શું કે મુકેશભાઈ,
અમે તો ડાયમંડ માંગો
ડાયમંડ નું કરવા તાર?
ફ્રી ફાયરમાં લગાડવા.
હાલો
ફ્રી ફાયર રમતા આવડે તો?
ચાલુ છે તારે?
હા, મારે તો ચાલુ.
ચાલુ છે ને? તો ભાઈ તો આને ચાલુ કરી લઈ, આને ચાલુ કરી લે.
શું ચાલુ ચાલુ છે મારે.
ચાલુ છે,
હાલે આ ગમીને ચાલુ. એ નાસ્તો તો લીધો.
તારે થાવું ચાલુ?
ઓય ગયા ફ્રી ફાયર વાળા,
આને નથી થવું.
તારા લેવો.
તને આવડે રમતા? આવડે? આ રમતા આવડે?
એમાં હું ઠેકડો મારવાનો તો હું
ઠેકડો દે તો આને રમવા ભાઈ બન દે તો રમતો મોકલા,
અને એને મેં શીખડાયો એલા, હું રમી લીધો.
રમતો ખરી પણ
હું
પણ રમતો ખરી એકવાર ટ્રાય તો કરી.
હવે નો રમવાનો ભાઈ. હવે દાઢી બાડી ધોળો થઈ ગયો, હવે હું રમવાનું.
શું થઈ ગયું?
દાઢી ધોરું થઈ ગઈ એની.
હા,
ચોરી થઈ ગઈ, ગઈઢો થઈ ગયો.
એ તો હું
હજી તાર લગ્ન કરવાનું બાકી છે. હીઠા રાખ.
એ તો કલર કર્યો એને
હું કલર કર્યો?
કલર કર્યો વાળમાં.
વાળ ને દાઢી.
એ કલર નો કરાય એને. ફ્રી ફાયર જોયું મારે. લાઈક તો રમવા દે તો ખાલી. લા મને આવડે છે હીઠા રે.
रुको ना,
મને ક્યાં થોડી બડી મારતી હમ હા મારતા હું.
क्या गान मार
हम तो ऐसे भी नहीं मारते हैं।
हो गया।
ये ले एक अरे
अरे
તારો પ્રેમ કર, તારો માણ ભાઈ બંધ આવ્યો છો.
अभी तो चालू नहीं यार, ये अडे कहाँ कहाँ से घुसा देते हैं यार लोग।
ओए भूरी, ओए रघु,
અરે આભુ
રાભુ નથી, રાભો છે. અર્જુન સિંહ રાભો છે, એ રાભુ નથી, રાભો
क्लाइमेक्स अभी बाकी है भाई।
હું કે રેમ ની મોકલા,
છે, રાભો. કા
हाँ
રેમ તો ખરી.
તમે तो है
ફ્રી ફાયર રમતા આવડે?
હું રમે?
હે શીખે હમ?
दो चार दिन अभी हुए हो डाउनलोड करने।
હે
લે બે બે ઘાલ દીધા આખા.
લે
मैं कौन
ગોપ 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 ગોપ.
મોકલો હે એલા.
સિગરેટ नहीं है? हाँ नहीं, गांजा पिया. अरे ગાંજા पिया તું ગાંજો.
લે લે બાજુમાં બે, અહીં આવતો રે, બાજુમાં બે.
મારા ભાઈ વારી બીડી પી છે, હોશિયાર છે, કેવો મગજ વાળો છે.
देखने का वीडियो देखेगा तो तेरा पापा मारेंगे
દસ રૂપિયા સિગરેટમાં બગાડી નકર બીડી બગાડ, બાર બીડી આવે.
कि मेरा बच्चा काम पर जाकर सिगरेट पी रहा है।
મજા એમાં જ આવે.
तो हम कहाँ से
હમ
બાપ દાદા બીડી નથી પીધી, સિગરેટ જ પીધી.
नहीं सिगरेट पीता।
ક્યાં? બિહારમાં.
बियर में नहीं, ताड़ी में।
બિહારમાં બાપ દાદા સિગરેટ જ પીધી, બીડી નથી પીધી.
તે પીધી સિગરેટ?
ના ભાઈ, હું સિગરેટ નથી પીતો,
હા, સિગરેટ ક્યાં રૂપિયા વાળી મળે?
નહીં.
હું ડાયરેક્ટ રોયલ બોટલ છોડું.
અરે રોયલ બોટલ જ એ તારો માણા કઈ
હા,
એ પાંચ રૂપિયા. दुकान वाले से पूछिए तो तू ये बता देना कितना पीता है, कितना पी लेता है दिन भर में सिगरेट?
हम गिनते ना।
गिनते नहीं है तो वो गिनता
तो पता है इसको, बताइए हम दिन भर में क्या सिगरेट पीते हैं?
એટલે પી લે એટલે સો હાથ સો હાથ સો હાથ પી ગયો તો ઓલો ખોટો છે ને, वो गलत बोलता है ना, झूठ बोलता है ना।
एक तो नहीं पीते हैं उतना, फेफड़े खत्म हो जाएगा।
अरे फेफड़े का क्या लेना देना, नहीं नया डलवा लेने का।
नहीं नहीं।
હા હા હા
अभी पाटिया में बहुत सब मिलता है।
હા ભાઈ,
અરે ફાકી લાઈન
હા અમે ખાઈ.
ના પેટના છે, ફાકી ખાઈ ગઈ.
તો આપણે શું શું કર્યું? બાકી બાકી સરસ મજાના નીકળી ગયા છે આપણે બાકી બાકી ખાઈને.
ખાઈ લીધા. હમ
કૌશિકભાઈ બાકાજી કરે છે ઓલા સામે બાબા હિન્દી में ठोकता है
હમ હમ
તો અવાજ નહીં આવે.
તારા તારા વાંહે થયો બધો.
મુકેશભાઈ ના સપના તૂટાઈ ગયું છે.
તો આપણે આવી ગયા હે નવી ટ્રાન્સપોર્ટ મોલ.
કાલે ભાઈ આવી ગયો છે આપણે.
તો દાદર.
તો કાંઈ હું તમારે એ ગયો માય કાલ હું નરેન્દ્ર મોદી હારે ચર્ચા થઈ,
એને ભાઈ કીધું
શું કીધું?
કે
મુકેશ આવી ગયો ઘડીકમાં.
હે
કે આ હે ને પાટિયા ભાઈ ને ફ્લાઇટ ઓલું એરપોર્ટ બનાવી નાખો.
તારે?
હમ એ કે જમીન નથી.
હા
અને મુકેશને અને નરેન્દ્ર મોદીને
હા
કલાક એક સરખાવી એક રૂમની અંદર.
હે કલાક આવી
હા, કલાક એક અંદર હતા.
હમ
એટલે તું માની ગયો તો?
હા,
હે તું માની ગયો તો?
આ મીટિંગ ગયા કે હવે
એ
એમાં શું છે,
હા શું છે બોલ. આમનો
પબ્લિક માટે હે ને બધું માનવું પડે.
માની ગયો
પબ્લિક માટે એને બધું કુરબાન કરી દીધું, ખબર છે?
જનતા મારે હે ને ભગવાન છે.
જનતા,
હમ
એટલે કલાકમાં તું માની ગયો હે એની માને એ કે
હમ
પૈસા પૈસા કઈ આપ્યા કે નહીં?
બાબા પૈસાનો ઢગલો પડ્યો.
એટલે આ એરપોર્ટ બનાવે તો એના પૈસા તો જોઈએ ને.
હમ મારા પાસે પૈસા હે, ખાલી જમીન માંગ્યો એનાથી.
હા વાત
હવે એરપોર્ટ ના પૈસા એવા હતું તો મીટિંગ કરી છે બે.
હા
હા, એ આ ખરખા
કઈ રૂમની હે?
રૂમમાં આ ખરખા હતી. નરેન્દ્ર મોદી કે એક કલાક એક આપણે રૂમમાં બેસવાનું છે, બેન હવે કલાક મીટિંગ કરવાની છે.
એટલે નરેન્દ્ર એમ
હમ
એટલે એકલો જ હતો કે બીજા કોઈ હતા?
અહીંયા એકલો હતો અને એક આવી જ.
બરોબર. હે
હા
નરેન્દ્ર મોદી એકલા જ હતા?
હમ હાથ હાથ.
હાથ તો રાખવો પડે હો ભાઈ.
હા, ના એમાં એવું હતું કે એના બોડીગાર્ડ હતા ને એના ભેગા બધા બહાર મોકલી દીધા.
હમ હમ
એટલે બીજા હોય ને આમ ઓલો કયો બીજા કોણ હોય એના ભેગા?
સેક્રેટરી.
સેક્રેટરી ને મેનેજર ને એ કોઈ નહોતું?
હમ
ના ના, એ બધીને મોકલી દીધા હતા.
મોકલી દીધા.
હા,
તમારે બે વિચારે જ થઈ હતી મીટિંગ?
હમ પડ્યા હતા.
બધાય હતા,
હમ
બધા થોડા હોય યાર, ક્યાં તું આમ
બધાય હતા. મારો હોય તું એવું ક્યાં કરે? એટલે બધા વિચાર તને હરમ નો એવી વાત કરતા
ના, પબ્લિક માટે કામ વાત હોય.
એમાં એને હરમ ન આવે.
બધી વારા પરથી વારા હતા કે એ ખાઈ દે તૂટી પડ્યા હતા.
એ
ભાઈ, વાત કરવા ગયો હતો.
વાત કરવા ગયો તો ભાઈ, કરવા નતો ગયો કા? પણ તને ટિકિટ દીધી ને તે એરપોર્ટ હાટું કઈક માંગ્યું તો છે ને?
હમ
શું માંગ્યું?
કે આ છવી પૂરું થાતો થાતો આ એરપોર્ટ બની જાય.
એરપોર્ટ તો બની જાય, પણ તે કઈ કીધું નહીં કે મારે ટિકિટ જોઈએ?
ના ભાઈ ના.
એને ટિકિટ દેવાની જ છે, વાત થઈ ગઈ. હમણાં ચૂંટણી આવે એટલે ટિકિટમાં આને જ દેવાની.
હે
ના ભાઈ, ટિકિટ નથી જોતી મારે. એને આમ આદમી બનીને એને જનતાની સેવા કરવાનું છે.
એ એમાં એવું છે કે કૈલાસ બાપુ અને અનુ બાપુ ને બધી ટિકિટ હાટું વાત જોઈ, પછી એ ભૂલી જવાનું.
હા,
ના, અત્યારની આપણે ટિકિટની વાત થઈ હતી, અહીંયા મીટિંગ કરવા ગયો તો.
મુકેશભાઈ અંબાણી.
હા, મુકેશભાઈને જ મળતી છે ટિકિટ.
હે
હમ
તો
જનતાની ઈ જ માંગ છે.
મેં ના પાડી દીધી.
ના ભાઈ, કાકા અમને દઈ દેવાય ને, અમે ઊભી જાય.
હમ
એવી બધી તને હું મજા આવી કે ના આને દઈ દેવાય ને, આ ઊભી જાય.
જો આમાં હે ને એટલા હે ને આમ આદમી બનીને જનતાને સેવા કરવાનું સુખ છે ને, એટલે એને પાર્ટીમાં ઊભો થઈને નથી મજા નહીં.
હમ નહીં
પાર્ટીનો ઊભો કરીને નથી એને મજા.
ઊભી જવાનું હોય મારો ભાઈ, એમાં કાંઈ ના હોય. આને દઈ દેવાય ને કૌશિક યાર.
હા, કાલે આવજે મારા ભેગો, હું દેવડાવી દઉં.
કાલે કાલે જાજે ટિકિટ કા નરેન્દ્ર મોદી પછી તને શું કહેવાય, કઈ આપ્યું તું?
હા
હા, એને આપ્યું હતું ને.
સન્માન બનમાન કર્યું તું તારું?
હા, રોયલના ધાબળો ઉડાવેલો, ધાબળો.
હા, આ ટિકિટમાં ધાબરો
હમ
એ તું એક જ રાતમાં આવી ગયો
હમ
ટાઈમે.
નરેન્દ્ર મોદીએ આપ્યું એને. હું આપ્યું હું તમને કહું, આ તો સોરી ગુપ્ત હતું.
શું ઉભો રહે.
નરેન્દ્ર મોદીએ એને એ આપ્યું તેલ ચટાઈ, કોઈને કહેતો નથી.
શું હે એવું
ના ભાઈ, હા ક્યાં,
એ કે આ ધંધો તમારો બરકર રહેશે આ જીવન માટે, ગમે ત્યાં બિચાવ.
હે એવું કરતો હતો તું
ના ભાઈ ના.
કે હવે ભાગવું ને?
હમ
ક્યાં જવાનું હવે?
હવે બીજા એક મીટિંગમાં જવાનું.
સોનિયા ગાંધી હારે મીટિંગ કરવાની.
હા, તારું લઈ લે ફટાફટ.
હવે નરેન્દ્ર મોદી હારે મીટિંગ કરી લીધી છે, હવે એ રાજીવ રાજીવ ગાંધી હારે મીટિંગ કરશે.
હમ તો હવે તો તારે હવે પાટિયાનું કામ હાલે ત્યાં જવું જોઈએ ને. હાલો તો ભાઈ મોકલો, ભાગી ગયો, એનું કામ હાલે ત્યાં. તો ભાઈ આપણે પૂગી ગયા છે ઘેરે, તો હવે કરી નાખીએ.
હવે વિડીયો નો કર્યા છે એન્ડ,
હમ તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો. વિડીયો સારો આવ્યો છે.
આવ્યો જ છે. હાલો તો મળીએ કાલ.